રાજ્યમાં લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પાંચ લાખથી વધુની લીડથી જીત માટે અનેક પ્રયાસ શરૂ કર્યા છે. એ અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચાર અર્થે ફરી ગુજરાતના પ્રવાસે છે. આજે તેમણે છોટાઉદેપુરના બોડેલીમાં સંબોધન કર્યું હતું. તેમણે છોટાઉદેપુરમાં સભા સંબોધીને મતદારોને રીઝવવાના પ્રયત્નો કર્યા, જ્યાં કોંગ્રેસને આદિવાસી વિરોધી પાર્ટી ગણાવીને અનામત મુદ્દે પ્રહાર કર્યા હતા. અમિત શાહે કોંગ્રેસને આદિવાસી વિરોધી પાર્ટી ગણાવતા કહ્યું હતું કે મોદીએ દસ વર્ષની અંદર કરોડો ગરીબોના જીવનમાં અજવાળું પથરાવાનું કામ કર્યું છે. બાબા સાહેબ આંબેડકર બંધારણમાં લખીને ગયા હતા, આદિવાસીઓની જેટલી વસ્તી હોય તે પ્રમાણે બજેટમાં હિસ્સેદારી આપવી. ભારતનું બંધારણ આવ્યા પછી મોદીએ ગુજરાતના બજેટમાં ચૌદ ટકા આદિવાસી વસ્તીને સમર્પિત કર્યા. કોંગ્રેસ એક નંબરની આદિવાસી વિરોધી પાર્ટી છે. એમના જમાનામાં આદિવાસી મંત્રાલય જ ન હતું. અટલજી ઓગણીસો નવ્વાણુંમાં વડાપ્રધાન બન્યા ત્યારે અટલ બિહારી વાજપેયીએ અલગ આદિજાતિ વિભાગ મંત્રાલય બનાવ્યું.
કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબની સ્થાપના કરી અને સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટીએ કોઈ આદિવાસીને રાષ્ટ્રપતિ નતો બનાવ્યો. નરેન્દ્રભાઈએ ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી દ્રૌપદી બેનને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ આપણા નરેન્દ્ર મોદીએ કર્યું. ભાઈઓ બહેનો, કોંગ્રેસની સરકારથી બે હજાર ચૌદ સુધી આદિવાસી કલ્યાણનું બજેટ ઓગણત્રીસ હજાર કરોડ હતું અને નરેન્દ્રભાઈ આયા પછી અત્યારે આદિવાસી કલ્યાણનું બજેટ એક લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. એકલવ્ય વિદ્યાલય સાતસો ચાલીસ બનાયા. એક લાખ બાળકો એ રેસિડેન્શિયલ સ્કૂલમાં ભણે છે. ચાલીસ હજાર શિક્ષકોની ભરતી કરી. પંચોતેર હજાર કરોડ રૂપિયા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ માટે આપ્યા. નર્મદામાં, નર્મદા જિલ્લામાં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી બનાવી. ગોધરામાં ગુરુ ગોવિંદ આદિવાસી યુનિવર્સિટી બનાવી અને આદિવાસીઓ માટે મ્યુઝિયમ બનાવવાનું કામ પણ નરેન્દ્ર મોદીજી કર્યું. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ પાર્ટી રાહુલ બાબાના નેતૃત્વમાં ચુનાવ લડે છે. એમના નેતા રાહુલ બાબા છે. અમેઠી હાર્યા એટલે વાયનાડ ગયા. હવે વાયનાડે હારવાના છે એટલે અમેઠી જવાની જગ્યાએ પાછા રાયબરેલી ગયા. રાહુલ બાબા, મારી એક સલાહ સાંભળી લેજો. પ્રોબ્લેમ સીટમાં નથી, સીટમાં નથી, તમારામાં છે. રાયબરેલી એ તમે પ્રચંડ બહુમતીથી હારવાના છો. ગમે ત્યાં ભાગો, જનતા તમને શોધે છે. ભાઈ ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ પાર્ટી દેશનું વિભાજન કરવા માંગે, ઉત્તર ભારત દક્ષિણ ભારતના ભાગલા કરવા માંગે. આ કોંગ્રેસ પાર્ટીના હાથમાં આ દેશ ના સોંપાય. જ્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વાર મુખ્યમંત્રી બનવાના, સમગ્ર ગુજરાતની જનતાની જવાબદારી છે કે ફરી એકવાર ત્રીજી વાર છવ્વીસે છવ્વીસ સીટો પર કમળ ખીલાવાનું. કહો ભાઈ, છોટા ઉદયપુર વાલા સૌ લોકો આપણા જસુભાઈ આગળ આવો ભાઈ, જસુભાઈને પ્રચંડ બહુમતથી જીતાડશો? અરે જોરથી બોલો, જીતાડો? કમળના નિશાન પર બટન દબાવશો? મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવશો? ચારસો પાર કરાવશો? છવ્વીસે છવ્વીસ સીટો કમળ ખીલશે? તો મારી સાથે બંને હાથ ઉઠાવો, ઉઠાવો બંને હાથ, વિજયના વિશ્વાસની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજે બોલીએ, ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ, વંદે વંદે.
અનામતને લઈ અમિત શાહે કહ્યું હતું કે હમણાં રાહુલ બાબા અને કંપનીએ ચલાવ્યું છે કે નરેન્દ્ર મોદી આવશે તો અનામત જતી રહેશે. કહે છે એમણે ચારસો પારનો નારો અનામત છીનવી લેવા આપ્યો છે. અરે રાહુલ બાબા, સલાહકાર તો સારો રાખો. છોટા ઉદયપુરવાસીઓને કહીને જાઉં છું, જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી કોઈ અનામતને હાથ લગાવી નહીં શકે. એસસી, એસટી અને ઓબીસી પર કોઈ હાથ નહીં નાખી શકે.
રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ? જોરથી બોલો, બનવું જોઈએ કે ના બનવું જોઈએ? સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી રામ મંદિરના મુદ્દાને લટકાઈને રાખ્યો. તમે મોદી સાહેબને બીજી વાર વડાપ્રધાન બનાયા, મોદી સાહેબે પાંચ જ વર્ષમાં કેસે જીત્યો, ભૂમિપૂજને કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી કાઢ્યું. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા, એમની બેન પ્રિયંકા, માતાજી સોનિયાબેન, બધાને આપણે આમંત્રણ ભેજ્યું હતું. આ કેજરીવાલને મોકલ્યું હતું.
પણ કોઈ પ્રાણ પ્રતિષ્ઠામાં ના આવ્યું. કેમ કેમ ના આવ્યું? છોટા ઉદેપુર વાળા કહો તો મને જરા. એમની પેલી વોટ બેંક થી બીવે છે, વોટ બેંક થી. કઈ વોટ બેંક ખબર છે ને? અરે જોરથી બોલો, ખબર છે ને? પાક્કી ખબર છે? તો હું કહી દઉં, અમે એ વોટ બેંક થી નથી ડરતા. નરેન્દ્ર મોદીજીએ રામ મંદિરનું સ્વપ્ન પૂરું કરવાનું કામ, કાશી વિશ્વનાથનો કોરિડોર બનાવ્યો, પાવાગઢ પર ચારસો વર્ષ પછી માં કાળીનો દરબાર ફરીવાર સજાવવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું અને સોમનાથનું મંદિર સોનાનું પણ બની રહ્યું. ભાઈઓ બહેનો, આજ જ્યારે હું અહીં આવ્યો છું ત્યારે નરેન્દ્રભાઈ આ દસ વર્ષની અંદર આ દેશના કરોડો ગરીબોના જીવનની અંદર અજવાળું પાથરવાનું કામ કર્યું છે. અને એનો સૌથી મોટો ફાયદો અગર કોઈને મળ્યો હોય તો આપણા આદિવાસી અને બક્ષી પંચ સમાજના ભાઈઓને મળ્યો છે. ભાઈઓ બહેનો, નરેન્દ્ર મોદીજીએ એસી કરોડ ગરીબોને પાંચ કિલો અનાજ પ્રતિ વ્યક્તિ પ્રતિ માસ ફ્રી ઓફ કોસ્ટ આપવાનું કામ કર્યું. બાર કરોડ ઘરમાં શૌચાલય બનાવવાનું કામ કર્યું. ચાર કરોડ ગરીબોને ઘર આપવાનું કામ કર્યું. દસ કરોડ ગરીબોને ગેસનું સિલિન્ડર આપવાનું કામ કર્યું. ચૌદ કરોડ ગરીબોને ઘરમાં ચકલીથી પીવાનું પાણી આપવાનું કામ કર્યું અને સાહીઠ કરોડ લોકોને પાંચ લાખ સુધીનો બધો જ સ્વાસ્થ્યનો ખર્ચો નરેન્દ્ર મોદી સાહેબે આપવાનો નિર્ણય કર્યો. અને ભાઈઓ બહેનો, બાબા સાહેબ આંબેડકર આપણા બંધારણની અંદર લખીને ગયા હતા કે આદિવાસીઓની જેટલી વસ્તી હોય એ વસ્તીના પ્રમાણમાં એમને બજેટમાં હિસ્સેદારી આપવી. બે હજાર એકમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, બે હજાર બે માં ફરીવાર બન્યા અને ભારતનું બંધારણ આયા પછી પહેલી વાર ગુજરાતના બજેટમાં ચૌદ ટકા પૈસા મારા આદિવાસી ભાઈઓ બહેનો માટે ફાળવવાનું કામ નરેન્દ્ર મોદીજીએ. વનબંધુ કલ્યાણ યોજના, જેમાં આદિવાસી વ્યક્તિ, ગામ, ક્ષેત્ર અને સમગ્ર વિકાસનો વિસ્તારનો વિકાસ થાય એ પ્રકારનું કામ કર્યું. દરેક આદિવાસી ગામમાં, મને કહેજો ભાઈ છોટા ઉદેપુર વાલો, ચોવીસ કલાક વીજળી આવે છે કે નથી આવતી? જોરથી બોલો, આવે છે કે નહીં? દરેક આદિવાસી ગામમાં સરખી ભણવાની વ્યવસ્થા કરી, પબ્લિક હેલ્થ સેન્ટરના, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરના જારા ગૂંથ્યા, રોડો બનાયા. અને ભાઈઓ બહેનો, આ congress પાર્ટી એક નંબરની આદિવાસી વિરોધી પાર્ટી. એમના જમાનામાં આદિવાસી કલ્યાણ મંત્રાલય જ નતું. આદિવાસી કલ્યાણનું કામ ગૃહ મંત્રાલયમાં એક જોઈન્ટ સેક્રેટરી સંભાળતા હતા. અટલજી વડાપ્રધાન બન્યા ઓગણીસો નવ્વાણુંમાં આદિવાસીઓ માટે સૌથી પહેલું અલગ મંત્રાલય બનાવવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. મિત્રો, વાજપેયીજી કર્યું. નરેન્દ્રભાઈએ
ઈડી અલાયન્સમાં પીએમના ઉમેદવારને લઈ કહ્યું કે જો ઈડી અલાયન્સ બની જાય તો વડાપ્રધાન કોણ બનશે કોઈને નામ ખબર નથી, પણ અમારો તો ચોખ્ખો હિસાબ છે, ભાજપ જીતશે તો નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનશે. નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ચારે બાજુ સૌએ સંકલ્પ લીધો છે.
હમણાં રાહુલ બાબા એન્ડ કંપનીએ ચલાવ્યું છે કે નરેન્દ્રભાઈ આવશે તો અનામત જતી રહેશે. કેમ જતી રહેશે? એમને ચારસો પારનો નારો અનામત છીનવી લેવા માટે આપ્યો. અરે રાહુલ બાબા, કોઈ સલાહકાર તો સારા રાખો. આ રાહુલ બાબાને ગમ નથી પડતી. બે હજાર ચૌદમાં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમતી, ઓગણીસમાં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમતી. ક્યારે નરેન્દ્રભાઈએ એસસી, એસટી, ઓબીસી ની અનામત હટાવવાનું કામ નથી કર્યું. ભાઈઓ બહેનો, હું આજ મોદીની ગેરંટી છોટા ઉદયપુર વાળાઓને કહીને જઉં છું, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે અનામતને કોઈને હાથ લગાવવાનો અધિકાર. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે તો મુસ્લિમ અનામત આપી એસસી, એસટી, ઓબીસી ની અનામત છીનવી લેશે.
rahulgandhi ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે congress પાર્ટી રાહુલ બાબાના નેતૃત્વમાં ચૂંટણી લડે છે. અમેઠી છોડીને રાયબરેલી ગયા. રાહુલ બાબા પ્રોબ્લેમ સીટમાં નથી, પ્રોબ્લેમ તમારામાં છે. રાયબરેલીમાં પણ પ્રચંડ બહુમતીથી હારવાનો છો. તમે ગમે ત્યાં ભાગો, જનતા તમને શોધે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.